શિક્ષકો તથા ગરીબ બાળકોના ભવિષ્યને લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. રાજ્યભરની આશ્રમ શાળાઓમાં શિક્ષકો અને ગરીબ બાળકોના પ્રવેશ મામલે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. આ અરજીને કારણે હવે આશ્રમ શાળાઓનું માળખું બદલાવા જઈ રહ્યું છે. ફરજિયાત આરટીઈનો અમલ પણ કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્યભરની જે આશ્રમ શાળાઓ છે તેના શિક્ષકો અને ગરીબ બાળકોના પ્રવેશ મામલે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવી હતી. સુનાવણી દરમિયાન કોર્ટે સરકારને કેટલાક વેધક સવાલો કર્યા હતા અને કેટલાક સૂચનો કર્યા હતા. કોર્ટ દ્વારા એવું સૂચન કર્યું હતું કે આશ્રમ શાળાઓમાં શિક્ષકોની ભરતી માટે કેટલાક સ્પષ્ટ નિયમો બહાર પાડવા જોઈએ. સરકારે એવી રજૂઆત કરી કે શિક્ષકોને સરકાર પગાર પણ આપશે અને સ્કૂલના મેન્ટેનન્સનો ખર્ચો પણ આપશે. તે સિવાય મેટન અને રસોઈયાનો પગાર પણ સરકારને આપવો પડશે. કેન્દ્ર સરકારે આ યોજના બંધ કરી છે, પરંતુ રાજ્ય સરકાર તે ચાલુ રાખે તો આવી સ્કૂલોને માન્યતા મળવી જરૂરી છે તેવી માહિતી આપવામાં આવી હતી. દરેક શિક્ષકોની ભરતી પર સરકારે મંજૂરી આપવી પડે છે અને સોશિયલ જસ્ટિસ, ટ્રાઇબલ અને સોશિયલ વેલફેર વિભાગે અન્ય શાળાઓની જેમ તમામ પાસાઓ પર સમાન નિર્ણય લેવા પડે છે. કોર્ટ દ્વારા સરકારને સોગંદનામા પર નીતિ રજૂ કરવા આદેશ કર્યો છે, જેની વધુ સુનાવણી 21મી જાન્યુઆરીના રોજ હાથ ધરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. અને હાઈકોર્ટે આશ્રમ શાળા માટે પ્રારંભિક તબક્કાથી લઈને શિક્ષકોની ભરતી સુધીના તમામ તબક્કા પર કોર્ટ સરકારને નિર્ણયો લેવા નિર્દેશ કર્યો છે. સરકારે એવી પણ રજૂઆત કરી હતી કે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી બનાવાશે. આ કમિટી તમામ આશ્રમ શાળામાં રાઇટ ટુ એજ્યુકેશનનો ફરજિયાત અમલ કરાવશે. શિક્ષકોની ભરતી પ્રાથમિક શિક્ષણ વિભાગ કરશે. કોર્ટે સરકારને એવો આદેશ કર્યો હતો કે તમામ આશ્રમ શાળાઓ પર સરકારના કયા વિભાગો નિરીક્ષણ અને નિયંત્રણ કરશે તે અંગે ઠરાવ બહાર પાડો, પછી મેનેજમેન્ટને કમિટીની વાત કરો. તો શિક્ષકો અને ગરીબ બાળકોના પ્રવેશ મામલે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. આશ્રમ શાળાઓનું હવે માળખું બદલાશે, ફરજિયાત આરટીઈનો અમલ કરવો પડશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. ધન્યવાદ.